ઉનાળામાં તાપ થાય, ગરમી જો બહાર નીકળો એકવાર. આ પોરબંદર લોકસભાનો તાપ છે જી, કોઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને નજરે ન ચડતો. પણ 2 દિવસની અંદર આ કાર્યક્રમો આખા ચાલુ રહેશે અને આનો ફૂલ મનસુખભાઈ માંડવિયાની મતદાન થાય ને મતગણતરીની પહેલી પેટી ખુલે ને ત્યાં સુધી આ કાર્યક્રમો ચાલુ રહેશે. તમારે જી કરવું હોય એ કરવા માંડો. કાનગોપી રમાડવી હોય તો કાનગોપી ઘરે ઘરે જઈને રમાડવા માંડો. પરસોત્તમભાઈ રૂપાલા ખેડૂત આંદોલન નતા ખાટલા બેઠક કરતા, કરવા જ માંડો. પણ એટલી વસ્તુ યાદ રાખજો કે આ 5 વર્ષ તમારા માટે હાવ છેલ્લા 5 વર્ષ છે. પછી તમે ખાલી એકવાર ઇતિહાસ વિચારો તો ખરો, તમે આન પછીના 5 વર્ષ પછી ક્યાંથી ઉમેદવાર લાવીશો? તમે ક્યાંથી લાવીશો? કોઈ એવો જાગશે જ નહીં કે અમારે ચૂંટણી લડવી. કોંગ્રેસના કેટલા નેતાઓ બેહી ગયા, એમને નથી બેઠા. ઈ એમને નથી બેઠા. રંજન ભટ્ટે નિવેદન આપ્યું કે મારે ચૂંટણી નથી લડવી, ઈ એમને નથી બેઠા. અમે તો પ્રેમથી કહીશી પરસોત્તમભાઈ, મનસુખભાઈ માંડવિયાને પ્રેમથી કહીએ છીએ કે તમે તમારી ઉમેદવારી પાછી ખેંચી લ્યો, તમને બીજે ક્યાંકથી અમે સીટ આપી જ છીએ ભારતીય જનતા પાર્ટી. એટલે આ કાર્યક્રમો આમનામ ચાલુ જ રહેશે. અમારે ભાજપ હારે કોઈ વેર નથી. અમારે તો અમારો સ્થાનિક ઉમેદવાર જોઈ જી રાતે 2 વાગે અમને મળી હગે. આ પટેલો હારે શું થાય છે ખબર? આ પોરબંદર લોકસભા અને રાજકોટ જિલ્લાના જે આપણા પટેલ સમાજના કદાવર નેતાઓ છે, આમ ટકોરો મારીને લઈ લ્યો ને એવા નેતાઓ છે, જી લોકલ પબ્લિક જાણે છે. આની હારે શું થાય છે ખબર? વિસાવદર ને ભેસાણની વિધાનસભાની અંદર હર્ષદ રીબડિયા હારે થયું છે. તેથી મેં વિરોધ કર્યો તો તેથી કોઈ પટેલ નો સમજ્યા. ઈ હર્ષદ રીબડિયા ત્યારે વિસાવદરની અંદર સિંહ કહીને રખડતો અને ફોર વ્હીલની અંદર ખેડૂત પુત્ર લખાતો, અત્યારે ક્યાં લખાઈશ? ઈ પાટીદાર સમાજે જ એને ખતમ કર્યો. પાટીદાર સમાજના ભારતીય જનતા પાર્ટીના નેતાએ જ એને ખતમ કર્યો છે. મનસુખભાઈ, તમે એમ એવું વિચારતા હશો કે આ અમારા ને અમારા સમાજના લોકો અમારો ને અમારો વિરોધ કરે. સંબંધ એને સંબંધ લાગણી ના હોય કે ના, પણ આ જે હાથે હાથ વિધાનસભાની ભોળી જનતાને તમે છેતરો છો ને, એ જનતાને સરવાળે મીંડું જ મળે, બીજું એને કાંઈ નથી મળતું. પ્લસ તો તમારે સરવાળો તમારે મળે, અમારે તો મીંડા જ મળે, બીજું અમને કાંઈ ન મળે. દ્વારકાધીશે ગીતામાં કહીને ગયા છે, જ્યારે શાંતિના બધા રસ્તા બંધ થાય ને ત્યારે યુદ્ધ કરો. આમ યુદ્ધ કરી છે, પણ કેવું યુદ્ધ કરી? સફેદ ઝંડી વાળું, શાંતિ પ્રિય કરી છે. તમે બધા વિચારો છો ને કે આ બનિયા વાહે કોણ છે ને બનિયાને કોણ કરે છે ને હું છે ને આ છે ને તે છે ને. આ નવું નથી અમારા માટે, આ નવું નથી. 2020-21 નો ઇતિહાસ તપાસી લેજો, અમે આ બધું કરેલું છે. અને આ કોણ છે એ તમને 2 દિવસની અંદર ખબર પડશે. જ્યારે આ 10-15 હજાર જે પોસ્ટર વોરના બેનર આવડા આપણે પત્રિકાઓ જ્યારે ઘર ઘર સુધી પહોંચશે ને ત્યારે તમને બુદ્ધિ આવી છે કે આ કોણ છે એમ.
પોરબંદર લોકસભાની એક જ માંગ છે અને છેલ્લે સુધી આ એક જ માંગ રહેવાની, અમને અમારો સ્થાનિક ઉમેદવાર આપો. નકર પછી જી ઘર મનસુખભાઈની જી અત્યારે લાખોમાં લીડ, મીડિયા સર્વે કરે ને એક્ઝિટ પોલ, એટલે બધા એમ કે મનસુખભાઈની લાખોમાં લીડ છે. ભારતીય જનતા પાર્ટીને એટલી બીક લાગી ગઈ કે એને પેમ્પલેટ મનસુખભાઈના બહાર પાડવા પડ્યા કે મનસુખભાઈને તમે હુકામ મત દ્યો. અને એમાં એવું લખવામાં આવ્યું કે મનસુખભાઈ માંડવિયા, આ જનતાનું માઇન્ડ વોશ કરવા માટે કે મનસુખ માંડવિયાને ગુજરાતના ટોપ 3 નંબરની લીડ મળશે. અત્યારે મનસુખભાઈની લીડ હજારોમાં થઈ ગઈ છે. કાલે ઘરે ઘરે પેમ્પલેટ જાય ને એટલે હોમાં થઈ જશે અને આ હાવ ખતમ થઈ જાય ને ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. કોઈના મનમાં એવો ફાકો હોય કે કાંઈ ન થાય, બધા ઓનું મોઢું જોઈને મત દે ને આનું મોઢું જોઈને મત દે, તો તમે જોઈ લેજો, કારણ કે સ્થાનિકોમાં હવે જ રોષ જાગ્યો છે. જાજો પડતો રોષ હવે તમને આ 2 દિવસની અંદર જોવા મળશે. રોજે રોજ તમે અપડેટ જોતા રહેજો. મનસુખભાઈ માંડવિયાને આપણે અહીંયાથી ધક્કો મારીને નથી કાઢવા, પ્રેમથી જ કાઢવા, કારણ કે આપણે તો આદર કરીએ છીએ ને. પણ અહીંયા નહીં, અમારા ઘરમાં નહીં, અમારે અમારા ઘરમાં ભાડું નથી જોતું, લાઇટ બિલ નથી જોતું. તમે તમારી વિધાનસભા લડો, તમે તમારી લોકસભા લડો. જય સરદાર.